કહેવાય.
જો આ ફૂલ, જો જેમ ભગવાને આપણી માથું માટે જ ફૂલની ચાદર પાથરી હોય ને એવું લાગે, એટલા ફૂલ છે આ પર્પલ બધા. જો જો આ આખું અમારું સિટી. જો આખું સિટી ડુંગરાવાળું, ડુંગરા ઉપર જ છે ને દેખાય. આ હતું અમારું વિન્ડોવિક સિટી, વિન્ડોવિક નામીબીયા આફ્રિકા. અને અત્યારે અમે આ એક રેસ્ટોરન્ટ છે એમાં આવ્યા છીએ. તો આ મેં તમને બતાવ્યું એવું છે અમારું સિટી. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને ફોલો અને કોમેન્ટ કરજો. જો આ નામીબિયાની અંદર પર્પલ કલરના ફૂલવાળા ઝાડ છે, આખા નામીબિયામાં છે. અને અમે અને અમારા દોસ્તારો બધા અત્યારે ફરવા નીકળી ગયા છીએ. પવન છે જોરદાર. જો હા, આ ઝાડ જો બધા પર્પલ કલરના ફૂલ છે, આખા એક પણ પાન નથી.
રાજસ્થાન વાળો પવન છે.
જો અને આખું સિટી ડુંગરાઓ ઉપર. આ છે નામીબિયા આફ્રિકાનું. જો જો આ વિન્ડુક સિટીનો નજારો. જો
આ બધું
આમ જાય, જો આ ડુંગરા માથે જ હતું આખું. આ નીચે ઢાળમાં સિટી છે.
સેન્ટર સેન્ટર
સિટી જો ખજૂરી છે આ બધી, એમાં ખલેલા આવ્યા છે, પણ અહીંના ખલેલા ઝાઝા ભાગે મોસ્ટ ઓફલી લીંબોળી જેવડા જ હોય. જો આ બાજુ ઢાળ છે, ડુંગરા માથે જ છે, અને આ બાજુ નીચે ઢાળ છે. જો
એમ થોડી ના લાંબુ
જો આ ડુંગરો અહીંથી ઢાળ આવી ગયો રોડનો. જો પર્પલ કલરના ઝાડ દેખાય છે દૂર. જો અહીંના રોડ, ક્યાંય કચરું કે પછી કોઈ ખાડો નથી. આપણે અહીંયા ભારતમાં જેમ નકરા ખાડા હોય, બે સુટી ખાઈ જાય એવા. જો શાંત વાતાવરણ છે.
રાજસ્થાન મતલબ નિર્માણ પથ્થર આવે.
અને પર્પલ કલરના તો ઝાડ આખા સિટીમાં છે. અને અત્યારે ઉનાળામાં જ એના ફૂલ આવે, બારે મહિનાનો આવે પણ ઉનાળામાં જ આવે છે. બધી છે અહીંયા છે. જો હાલ્યા જાય છે નીચે.
આ જો.
हाँ, मेरे घर हाँ।
में डालता था।
આખું પર્પલ કલર.
मेरे घर में था ऐसा पहला।
ફૂલ અને બધા ફૂલ જ છે, આમાં એક પણ પાંદડું નથી. જો, આ બાજુ ઢાળ આવી ગયો. તો જો, આ અમારું નામીબીયા આફ્રિકા છે અને એનું નામીબિયાની અંદર આ એની રાજધાની વિન્ડહોક સિટી છે. તો હું તમને જો આ બતાવ્યું આખું સિટી મિત્રો, અને હજી આગળ બતાવું છું.